તો મિત્રો, આપણે રણુજા સફર જે જઈ રહ્યા છે એનો આજે બીજો દિવસ થઈ ગયો છે. તો આપણે નહીભાઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે પાછળ આપણે મંદિર છે, તો ત્યાં મંદિરે દર્શન કરીને પછી ચા પીને પછી આપણે નીકળીશું આગળ જવા માટે. તો ચલો મંદિરે જઈએ. એને પેલું ખોલવાનું કોણ તા તા આપણે દર્શન કરી આવીએ પહેલાં, પછી આપણે મંદિરે થી દર્શન કરીને ચા પીને પછી આપણે આગળ વધીશું.
મસ્ત લાગશે લાગે
પાછો ઊભો રહો લે થોડીક વાર. ચાલો બધા વારા ફરતી દર્શન. હેડો બંધ છે, બંધ એટલે અંદરથી તાળું મારે.
પણ અહીંથી જ એટલે
અરે રામદેવજી મહારાજ સારું કરજો.
એટલે એવું ના હોય, બરાબર એવું
આ તો જોવું પડે છે કે એવું.
હોય.
તો હવે આપણે દર્શન કરી લીધા છે અને પછી જઈશું ચા પીવા માટે. ચા પીને પછી જઈએ આપણે પાછા આપણા સફર ઉપર. ચાલુ થઈ ગઈ છે, તો વ્લોગમાં જોડાઈ રહો. આપણા વ્લોગ કન્ટિન્યુ અપલોડ થતા રહેશે. આજે તો બીજો દિવસ થયો છે. તો મિત્રો, આપણે ફાઇનલી રાજસ્થાનમાં એન્ટ્રી કરી દીધી છે અને અત્યારે તમને થોડું ઘણું રાજસ્થાનનું માહોલ બતાવી દઉં કેવું દેખાય છે. તો આ રીતના રાજસ્થાનમાં દેખાય છે, જુઓ તો. એટલે બીજું બધું તમને આગળ બ્લોગમાં બતાવીશું. અને અત્યારે અમે જમવા માટે બપોર આવ્યા છે, સેવા કેમ્પ ચાલુ છે, તમને સેવા કેમ્પ પણ બતાવી દઈશું. ગામનું નામ ખબર નહીં પણ અહીં સેવા કેમ્પ છે તો તમને બતાવી દઈએ. તમે આવો ત્યાં ત્યાં આગળ જોજો, ફૂલ સુવિધા છે, બરોબર.
જમવાના પીવા બીવા
જમવાનું, નાહવાનું, પીવા માટેનું પાણી પણ બધું કમ્પ્લીટ છે અને ગરમ પાણી પણ નાહવા માટે અહીંયા છે, અલગ જ હોય છે.
ગરમ પાણી સાથે બધી સુવિધા.
તો અત્યારે અમે અહીંયા આગળ સેવા કેમ્પે આવ્યા છે, જમીન બહાર ફરવા માટે થોડાક આવ્યા છે અને આપણે વિડીયો ઉતારવાની છે તો આવ્યા છે. અને તમને બતાવી દઈએ આ રીતનો અહીંયા રાજસ્થાનનો અત્યારે માહોલ છે અને સેવા કેમ્પમાં તમને બતાવીએ આગળ જઈને. તો આ જે છે એ સેવા કેમ્પ છે. હાઈવે જાઓ તો ડાયરેક્ટ હાઈવે ઉપર નહીં આવતો, આ વચ્ચે જે શોર્ટકટ બીજો રસ્તો આવે છે ત્યાં આગળ સેવા કેમ્પ આવે છે.
હવે જાવ ક્વાર્ટરમાં.
નામ જે મનડા રે. આ સેવા કેમ્પનું નામ પણ બાબારીના નામ ઉપર તો રાખેલું છે, રામદેવ પીરના.
એ हमारा लड़का दारू नहीं पीता, शराब पीता है।
હા, આવી ગયા.
એ એ ઓય, આ બાજુ, એ આ બાજુ જોતો નહીં યાર.
હા,
એ યાર, એ યાર, આ સેવા કેમ્પ બતાવેલો છે આજે. આગળ રહેવાની
હા હા એને
બધી સવલત છે, જોઈ લો.
ખબર નતો ના હું પણ આ તો આપણે બહુ આગળ ને એટલે કશું બોલ્યો નહીં.
આપણે ગોફા ચાલે છે.
તો મિત્રો આપણને બોર મળી છે તો ખાવા ઊભા થઈ ગયા છે. જો જઈ બોરા બતાવી દો તમને.
ઢેકલો મારા જોયા.
આ બોરા અને આ બકરું બોરા જ ખાય છે જો.
એટલે આમ ઢેકલો મારું એક
અને ઢીકલો એટલે કોક એટલે પેલા માગ છે લે હલાય ના ચાલે.
એકેય બોર પડ્યું નહીં.
જુદો કોટા ઉપર જીવેલું ખાવાનું.
અમારે ગારો બોલાજો કેતા નહીં.
કઈ દેખો તારો અડતો નહીં બોર.
હવે જબલું ભરી લઈએ, અહીં ફરી ઘેર ખાઈશું.
લે હા લે,
એક કઈ સારું ના પડી પણ.
કાચો ખાવા ચલો આવી જા.
જિંદગી પેલી બોલ એવું કર્યું છે અમને.
લે ઊભો લે, એ ઊભો રે, મારું ઉપર રે વા. એ ક્યાં જોવા ઊભો રે લે, કાર્ય લીધી.
એટલે કાચો ના પાડે. અને જુઓ કશું દેખાતું નહીં આપણે નોમો નિશાન આગળ જોઈ લો ખાલી કેવું સુમસાન છે.
પેલું ચિયા ચીવું શાક ખાધેલું આજે?
નોમ ભૂલી જેવું
કેર સાંગરી, કેર સાંગરી નું આવી આવી જ નથી.
કે સાંગડી એ તો કુમારિયા હેલ્યા. રસ્તો જુઓ ખાલી તમે, અહીંયા આગળ કશું જોવા મળતું છે જ નહીં.
દે લે બોરાને ખા.
દોઢસો કિલોમીટર અમારે તો પંપ મળ્યો, પેટ્રોલ પંપ, જ્યાં બોરા લેતા. રસ્તો જુઓ તમે કેવો સુમસાન છે. અહીં બકરા બકરા જ દેખાય, બીજું કશું દેખાતું નહીં. કોઈ આવતું એટલું બધું દેખાય નહીં, ગેરેજ બેરેજ કંઈ હોતું નહીં. તો તમે આવો તો પેટ્રોલ એવું બધું કમ્પ્લીટ ફૂલ કરીને જ આવતું આવવાનું, કારણ કે આ બાજુ બહુ ઓછું એ બધું હોય છે. દુકાને પણ બહુ અમુક અમુક જગ્યાએ દુકાન હોય છે, જે આપણા બાજુ મળે એ પણ મળતું નહીં, મળે પણ અમુક જગ્યાએ મોંઘું મળે.
તો મિત્રો, રણુજા જવા માટે તો આપણે ફૂલ સેફ્ટી કરીને જ આવજો. પેટ્રોલ એવું ના ભરાયું હોય તો પેટ્રોલ એવું ભરાઈ લેજો અને કમ્પ્લીટ બધું કરીને જ આવજો, કારણ કે આ બાજુ ઓછું મળે છે બધું. પેટ્રોલ પંપે બહુ અમે લગભગ અમે સાઠ સિત્તેર કે સો કિલોમીટર જેવું ખેંચ્યું હતા, પછી પેટ્રોલ પંપ આવ્યો હતો. અને અમે હાઈવે ઉપર નહીં આવ્યા ડાયરેક્ટ, બીજો વચ્ચે પાર શોર્ટકટ એક રસ્તો છે તે થઈને આવ્યા છે. એ રસ્તા ઉપર આપણે બહુ પેટ્રોલ પંપને એવું હોતું નહીં. તો જોવાનું ભૂલશો નહીં અને આપણે આવી મોજ કરીએ જ છે. દર્શન કરીશું, દર્શનની સાથે સાથે ફૂલ મોજે કરવાના છે બધા. આપણા ઘરનું પાણી લાવે છે, એનું ભાવતું છે નહીં, બરોબર?
લે પી લે હે.
બોના કયું નથી જાય.
ફોન પકડ ને એનું.
બોના કર.
પાણી પીવડાવે.
હમ
પીવું હે તા? આ લોટી.
લોટી, આ લોટી છે અમારી.
તો બકરી ના છે એટલે વાત એટલે એવું નહીં, એ પાણી સંગ્રહ કરવાનો તમને છે નહીં, પણ બતાવવા હતા થોડુંક આગળ છે.
દૂર દૂર સુધી કોઈ દેખાતું નહીં.
એ તો કહ્યું મેં, કોઈ દેખાય નહીં.
પેલું નહીં નોય.
એ દોઢસો કિલોમીટર સો કિલોમીટર પેલી આવ્યું.
એ ઉભો ફોટો મસ્ત પાડ્યો એમ કોપી ઉપર.
ફોટા ફોટોશૂટ મસ્ત થાય.
કદો બંધ.
થોડુંક આપણે ફોટોશૂટ કરી લઈએ, બરોબર? તમને શું લાગે છે, ફોટોશૂટ થયું લાગે? જો કેવું આ હા હવે કેવું જોઈ લેજો.
હારો હારો છે.
હવે હવે ગાડીઓ વાળા જાય છે આગળ.
અરે હારો
વિમાન આવી લે.
ન્યાચે આવી વિમાન.
ભાઈ, આપણે ફોટોશૂટ થોડું કરી લઈએ, બરોબર?
દેખાશે નહીં તો આપણે ચશ્મા પહેરી દીધા છે.
વિમાન આ પણ દેખાતું છે નહીં.
આ પુસ્તક.
તો આપણે બીજે સેવા કેમ્પે આવ્યા છે, આરામ કરીએ છીએ બધા. જોઈ રહ્યા છો તમે, મસ્ત સુવિધા છે આ બાજુ. સેવા કેમ્પ બહુ મસ્ત છે બધા આપણા બાજુ કરતા. બસ આપણે આરામ કરીએ ને. જો આ રીતના ખાટલા છે, સુવિધા મળી રહે છે, બરોબર? તો જેને આવવું હોય તો આપણે સેવા કેમ્પે રોકાઈ જવાનું. આપણે કંઈ હોટલ બોટલ રોકાવાની જરૂર છે નહીં. આ બાજુ બધી સેવા કેમ્પ ઓલરેડી આવે જ છે. રાતે રોકાવું હોય તો, દિવસે રોકાવું હોય તો જમવાની પણ વ્યવસ્થા ફ્રીમાં બધી સેવા કરે છે. તો અત્યારે અમે આરામ કરવા માટે બેઠા છે. જમીને તો આગળ સેવા કેમ્પ હતો ત્યાં જમીને આવ્યા. આપણે બીજા સેવા કેમ્પે બેઠા છે આરામ કરવા માટે. તો કલાક આપણે આરામ કરીશું અને મોબાઈલ ચાર્જિંગ નહીં કર્યા તો મોબાઈલ એવું ચાર્જિંગ કરી દઈશું. તો આપણે જો આ મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યા છે, પછી મારો મૂકી દઈશું અને આ બધા આરામ ઉપર છે. તમે જોઈ જશો આ રીતનો સેવા કેમ્પ આખો આવેલો છે.
તો આ બાજુ આવો તો સેવા કેમ્પ અહીં છે, તમે જોઈ રહ્યા છો. ગામનું નામ તો અમને ખબર બોર્ડે નહીં હોતું, કશું નહીં, વચ્ચે તો સેવા કેમ્પ એવું હોય છે. તો આપણે ગામનું નામ કયું છે શું છે તો કંઈ ખબર છે નહીં, બરાબર. પણ આપણે રોડ ઉપર બોર્ડ મારેલું હોય છે સેવા કેમ્પનું, જે બાબારીનો એ રીતે, તો ત્યાં બધા રોકાઈ શકો છો તમે. અત્યારે અમે આરામ કરીને પછી અહીંયાથી અમારે રામદેવરા લગભગ બાવન એટલે દોઢસો કિલોમીટર જેવું અંદાજિત રહ્યું છે. તો અહીંયા અડધો કલાક રોકાઈને પછી અમે નીકળીશું ત્યાં જવા માટે. પછી નાઇટ આપણે રોકાવાની ત્યાં જ ઈચ્છા છે, તો પછી નાઇટ આપણે ત્યાં રણુજા રોકાઈશું, રામદેવરા. તો અમારા બ્લોગ જોવાનું ભૂલશો નહીં, અમારા બ્લોગ રેગ્યુલર અપલોડ થતા રહેશે અને બીજા બધા પાર્ટ વાઇઝ અપલોડ કરીશું, તો જોતા રહેજો અમારા બ્લોગ બધા. ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. અને બીજા અમુક જે બ્લોગ છે એ આપણે એક્સ્ટ્રા અપલોડ કરવાના છે. બીજા જે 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 સ્થળે અમે ફર્યા છે એ બધા સ્થળના બ્લોગ અમે અપલોડ કરીએ કરવાના છે. આમાં જે રણુજાના છે, જે રણુજા મંદિરે જે જઈએ છે એ આખા અલગ પાર્ટ રહેશે અને જે બીજા એક્સ્ટ્રા છે અમે અલગ રીતના એડ કરીશું. તો બ્લોગ જોતા રહેજો. હજુ અમે રણુજા પહોંચીએ તો પછી તમને આગળનું જે છે એ બધું બતાવીશું. તો બ્લોગ આપણો પછી નથી હજુ. તો મિત્રો આપણે આરામ કરીને હવે પાછા આપણે રામદેવરા જવા માટે નીકળીએ છીએ. આવવાનું તાર ના રેવું હોય તો રે.
આવવાનું જ ને ભાઈ. ના રેવું નહીં ભાઈ, કોણ અંગાત આવીશું?
તો અમે બધા હવે નીકળીએ છીએ, બરાબર. તો બ્લોગમાં જોડાઈ રહો. આપણે ત્યાં જઈને બીજો જે બ્લોગ શૂટ કરવાનો છે શૂટ કરીને પછી બ્લોગમાં અપલોડ કરીશું. તો બ્લોગ જોવાનું ભૂલશો નહીં અને બ્લોગ આપણો હજુ ચાલુ જ છે. તો મિત્રો આપણે નાઇટમાં અહીં લાકરોડાવાળા જે સેવા કેમ્પ છે ત્યાં ગાંધીનગરવાળા, તે આપણે રોકાયા છે, તો તમને બતાવીએ. તો અહીંયા સેવા કેમ્પ છે ત્યાં અમે રોકાઈએ છીએ જમવા માટે અને પછી જવાના છે. તમે જોઈ રહ્યા છો બહુ મસ્ત સેવા કેમ્પ છે. તમે પબ્લિક પણ જોઈ રહ્યા છો, ફૂલ પબ્લિક પણ અહીંયા છે. ગાડીઓને એવું કેટલું બધું પડ્યું છે. અહીંયા અમે જમી બમીને પછી આગળ પહોંચી જઈશું, કારણ કે અહીંયાથી ચાલીસ કિલોમીટર ખાલી બાકી રહ્યું છે આપણે રણુજા પહોંચવા માટે. ચલો અંદર આપણે જઈએ, બતાવી દઉં કેમ્પ. તો અહીંયા આ રીતના કેમ્પ છે, આ રીતે તમે જોઈ રહ્યા છો. અને અહીંયા જમવા માટે જે પબ્લિક લાઇનમાં ઊભી છે, લાઇન પણ વધારે જ છે, તમને બતાવી દઈએ. લાસ્ટ કેમ્પ છે એટલે લાઇન પણ તમે જોઈ રહ્યા છો ફૂલ જ છે. તો આપણે લાઇનમાં પણ જોડાવાનું જ છે. છેલ્લો કેમ્પ છે એના લઈને લાઇન ફૂલ છે, જોઈ રહ્યા છો તમે.
આ રીતના છે. તો આપણે ડીશ લઈને ફ્રેશ થઈને પછી આપણે અહીંયા લાઈનમાં જોડાઈ જઈશું. તો આ બ્લોગ આપણો શરૂ જ છે ભાઈ, તમને ત્યાં જઈને બતાવીએ, બરોબર? તો બ્લોગમાં જોડાઈ રહો અને પછી આપણે જમીને પછી આગળ વધવાના છે. લાઈનમાં આપણે જોડાઈ જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે રામદેવરા પહોંચી ગયા છે અને આપણે રૂમ રાખી છે. તમે જોઈ રહ્યા છો આપણે રૂમમાં એ નાસ્તો કરવા અત્યારે બેઠા છે. ફરી કાલે સવારે આપણે ફ્રેશ થઈને રામદેવપીર મહારાજની બીજ ભરવાની છે, તો તે દર્શન કરવા જવાના છે. તો આજનો બ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. તો બીજો જે કાલ તમને લાઈવ દર્શન બીજના કરાવી દઈશું, તો તમારા બ્લોગ જોતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.